અમરેલીના બાબરામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. શાંતિ સમિતિ મીટિંગ તથા લોક દરબાર યોજાયો. અષાઢી બીજ શોભાયાત્રાને લઈને ચર્ચા કરવામાં આવી. વ્યાજખોરો નાબૂદ કરવા લોક દરબારનું પણ આયોજન કરાયું.
રોજ બાબરા પીઆઈ સાહેબ પોલીસ સ્ટેશન દ્વારા નવો જે કાયદા ત્રણ આવ્યા છે એ બાબતે, બીજું અત્યારે જે વ્યાજખોરી ઝુંબેશ, જે વ્યાજખોરી નાબૂદી ઝુંબેશ બાબતે અને આવનારી રથયાત્રા બાબતે બાબરા શહેરના ગ્રામજનોની, શહેર અને તાલુકાના ગ્રામજનોની જનરલ મિટિંગ લોહાણા મહાજનવાડી ખાતે બોલાવેલ અને નામદાર પીએસઆઈ સાહેબ, પીઆઈ સાહેબ કુકશિયા સાહેબ દ્વારા ગ્રામજનોને ત્રણ નવા કાયદા જે આવેલા છે તે અંતર્ગત અને આ વ્યાજખોર નાબૂદી ઝુંબેશ અંતર્ગત અને આવનારી રથયાત્રા બાબતે કોમી એકતા જળવાઈ રહે અને આવી કોઈ વ્યાજખોરીથી કોઈ વ્યક્તિઓ પીડાતા હોય તો તેમણે બાબરા પોલીસનો સંપર્ક કરવો તેવી માર્ગદર્શન આપેલું. અને આ જનરલ મિટિંગમાં બાબરા શહેરના અને ગામડા ગામના તમામ નાગરિકો ઉપસ્થિત રહ્યા.